એનસીઈઆરટી નવી દિલ્હીના એનપીએફ દ્વારા અંતરિયાળ વિસ્તારની સરકારી શાળા તેમજ કેજીબાઈ શાળાના બાળકોમાં જીવન કૌશલ્યોના વિકાસ માટે પ્રયોગાત્મક અનુભવો દ્વારા શાળામાં તારુણ્ય શિક્ષણનો અસરકારક વાતાવરણ પૂરું પાડવા માટે ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. આ સ્પર્ધામાં જિલ્લા કક્ષા, ઝોન કક્ષા, રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડવાની બાળકોને તક મળે છે. જેમાં ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના છેવાડાના વિસ્તારમાં આવેલ પણ પણિયાદરા ગામની સરકારી માધ્યમિક શાળા પણિયાદરાના ધોરણ નવના વિદ્યાર્થીઓએ ભાગ લઈ જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. ત્યારબાદ તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસના રોજ ઝોન લેવલમાં ભરૂચ જિલ્લાનું ગૌરવ વધારી પ્રથમ ક્રમ મેળવ્યો હતો. ત્યારબાદ દક્ષિણ ઝોનનું પ્રતિનિધિત્વ કરવા પણિયાદરા ટીમ તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ ગોધરા મુકામે યોજાયેલ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લઈ રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમ મેળવી સમગ્ર ગુજરાત રાજ્યમાં ગૌરવ વધ્યું છે. વિજેતા વિદ્યાર્થીઓ આવેલ પણિયાદરા ગામની સરકારી માધ્યમિક શાળાના બાળકો કે જેઓ શહેરની સુખ સાહેબીથી વંચિત છે, પરંતુ તેમનામાં ખૂબ જ પ્રતિભા રહેલી છે, જેને બહાર લાવવાનું કામ શાળામાં આચાર્ય જાગૃતિબેન પટેલ તથા શાળાના શિક્ષકે કર્યું છે. આ રોલ પ્લેની સ્ક્રિપ્ટ શિક્ષકોએ પોતે લખીને તૈયાર કરી બાળકોને તૈયાર કર્યા છે. એની રણમાં ગુલાબ ખીલવ્યા છે. બાળકોએ મહેનત કરી ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે. ગ્રામજનોનો પણ ખૂબ જ સહકાર મળેલ છે. આગામી રાષ્ટ્રીય કક્ષા માટે શાળા પરિવાર તેમજ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી તથા સમગ્ર ગુજરાત વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવે છે.
અમારા અમારી સ્કૂલમાં રોલ પ્લે સ્પર્ધાની જે જાણકારી અમારા આચાર્ય મેડમે આપી હતી, તેની અંદર અમે પાંચ જણાએ ભાગ લીધો હતો અને અમે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ગયા હતા ભરૂચ, અને ત્યાં પણ અમારો પહેલો ક્રમ આવ્યો હતો. પછી ત્યાંથી અમે ઝોન કક્ષામાં ગયા હતા અને ત્યાં પણ અમારો પહેલો નંબર આવ્યો હતો. અને ત્યાંથી અમે દાહોદ ખાતે, ત્યાં પણ અમારો પ્રથમ ક્રમ આવ્યો હતો. અને અમે દિલથી અમારા ટીચર્સ અને ગામના વડીલોને અને સરપંચને ખૂબ જ આભાર માનીએ છીએ, કારણ કે એમણે અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે. ને અમે હવે રાજ્ય કક્ષામાં જો અમે પ્રથમ ક્રમ મેળવ્યો છે, તો અમે હવે રાષ્ટ્રીય કક્ષાએ ઓડિશા ખાતે જઈશું.
આની પાછળ તમને મહેનત કેટલા દિવસની છે?
બે મહિનાની.
આ બધી મહેનત કોણ કરાવતું હતું?
આ મહેનત બધા અમારા શિક્ષકો અને અમારા આચાર્ય મેડમની છે, કે જેમને અમે જેમને અમે દિલથી આભાર માનીએ છીએ, કારણ કે તેમણે અમોને આ સ્પર્ધાની અંદર ભાગ લેવા માટે ઉત્સાહિત કર્યા હતા અને અમોને એમ ચૂન્યા પણ કે તમે આ સ્પર્ધામાં ભાગ લઈ શકો છો. અને અમોને એટલી ખબર નથી કે અમે આમ એક્ટિંગ પણ કરી શકીએ છીએ. અમારી ખૂબીને એમને ઓળખાવી છે.
એનસીઈઆરટી નવી દિલ્હી એનપીઈ વિભાગ દ્વારા દર વર્ષે ધોરણ નવના બાળકો માટે રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેનો હેતુ બાળકોમાં તારુણ્ય શિક્ષણ વિકસે, બાળકો જીવન કૌશલ્યો સમજે, તેનો એક પ્રયોગાત્મક અનુભવ મળે. આ વર્ષે ડાયટ ભરૂચ ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી માધ્યમિક શાળા પણિયાદરાના બાળકો રોલ પ્લે સ્પર્ધામાં ભાગ લીધો અને પ્રથમ ક્રમે વિજેતા બન્યા. ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી ઝોન કક્ષાએ સુરત મુકામે બાળકોએ ભાગ લીધો અને રોલ પ્લે સ્પર્ધામાં પ્રથમ ક્રમે વિજેતા બન્યા. ઝોન કક્ષાના પ્રથમ ક્રમે વિજેતા બનેલ સરકારી માધ્યમિક શાળા પણિયાદરાના વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ ડાયટ પંચમહાલ ખાતે તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ ભાગ લીધો હતો અને ડાયટ પંચમહાલ ખાતે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં પ્રથમ ક્રમે વિજેતા બન્યા હતા. અને હવે પછી રાષ્ટ્રીય કક્ષાએ ઓરિસ્સા મુકામે બાળકો ભાગ લેવા જનાર છે, ત્યારે સમગ્ર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. ગ્રામજનો, ગ્રામ પંચાયત દ્વારા પણ બાળકોને ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે અને સાથે સાથે શાળા પરિવાર પણ બાળકોને અગાઉની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા માટે શુભેચ્છાઓ પાઠવે છે. આ માટે માર્ગદર્શક શિક્ષિકા બહેન શ્રી વૈશાલીબેન પટેલને પણ ખૂબ ખૂબ અભિનંદન કે જેમણે બાળકોને આટલી સરસ કૃતિ તૈયાર કરાવી અને રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડ્યા. સમગ્ર શાળા પરિવાર તરફથી બાળકોને શુભેચ્છાઓ.
મારા ગામના બાળકો ધોરણ નવમાંથી રોલ પ્લેની સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ ગયા હતા. જિલ્લા કક્ષાએ ફર્સ્ટ નંબર આવ્યા, ત્યાર પછી મતલબ કે ઝોન કક્ષામાં ગયા, ત્યાં પણ ફર્સ્ટ નંબર આવ્યા. ત્યાર પછી રાજ્ય કક્ષામાં ફર્સ્ટ નંબર આવ્યા અને અત્યારે એમને નેશનલ કક્ષાએ જવાનું છે, તો જાન્યુઆરી મહિનામાં જશે. તે બાળકોને આ જે નંબર લાવ્યા તે બદલ એમના વાલીગણ, શિક્ષકગણ તેમજ ગામના વડીલો જેમણે એમને પ્રોત્સાહિત કર્યા, દરેકનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.